સુરત શહેરમાં પ્રજાસત્તાક પર્વની હર્ષવલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી છે ત્યારે ભાજપ પક્ષ દ્વારા પણ પ્રજા સત્તાક પર્વે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આજે છી જાન્યુઆરી પ્રજા પ્રજાસત્તાક પર્વની દેશભરમાં આન બાન ઉજવણી કરાઈ રહી છે સુરત શહેર ભાજપ દ્વારા પણ ઉધના ખાતેના ભાજપ કાર્યાલય ધ્વજવંદન કાર્યક્રમ યોજ્યો હતો સુરત શહેર ભાજપ પ્રમુખ નિરંજન જાનબેરાના હસ્તે તિરંગાની સલામી અપાઈ હતી આ પ્રસંગે ભાજપના આગેવાનો કાર્યકરો પણ જોડાયા હતા અને સૌ સાથે મળી તિરંગાની સલામી આપી છે નમસ્કાર દર્શક મિત્રો હું નિરંજન ઝાઝમેરા અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર સૌ નગરજનોને આ પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું ના મહામૂલ્ય આઝાદી મેળવનાર સૌ કોઈને યોગદાન આપનાર સૌ કોઈને હું શ્રદ્ધાપૂર્વક નમન કરું છું અને એમને પુષ્પાંજલિ સ્મરણાંજલિ અર્પણ કરું છું દેશે ખૂબ વિકાસ કર્યો છે અને હજુ ખૂબ તેજ ગતિથી આપણા દેશનો વિકાસ થઈ રહ્યો છે આપણું શહેર પણ સ્વચ્છતાની દૃષ્ટિએ દેશનું નંબર વન શહેર બન્યું છે ત્યારે આવનારા દિવસોમાં આ શહેરના વિકાસમાં આ દેશના વિકાસમાં અને આપણા શહેરના વિકાસમાં અને સ્વચ્છતામાં આપણે બધા આપણું પોતપોતાનું યોગદાન આપીએ અને શહેર પ્રત્યે અને રાષ્ટ્ર પ્રત્યે સમર્પિત થઈએ એવી બધા અપેક્ષા પણ રાખું છું પુનઃ આપ બધાને માં પ્રજાસત્તાક સત્તાક પર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવું દર વર્ષે રાષ્ટ્રીય પર્વ અનોખી રીતે પ્રજાસત્તાક સત્તાક પર્વનું ભાજપ કાર્યાલય ખાતે ઉજવણી કરાઈ હતી અશી સાથે પ્રકાશ વાળા